ઝાલોદ તાલુકાના લીમડી ગ્રામ પંચાયત માટે સરપંચમાં બિન અનામત સામાન્ય બેઠકની ફાળવણી કરાઈ. આજ તારીખ બે છ બે હજાર પચીસ સોમવારના રોજ સાંજે ચાર કલાકે મળેલ માહિતી અનુસાર ઝાલોદ તાલુકા ઝાલોદ તાલુકાના જે લીમડી ગ્રામ પંચાયત માટે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું, જેમાં સરપંચ માટે બિન અનામત સામાન્ય બેઠકની જાહેરાત કરવામાં આવી છે. તેમજ ચૌદ વોર્ડ માટે જે અલગ અલગ બેઠકોની જાહેરાત કરવામાં આવી છે, જેમાં વોર્ડ નંબર એક માટે સામાન્ય શૈક્ષણિક પછાત વર્ગ સ્ત્રી, વોર્ડ બે માટે બિન અનામત સામાન્ય, વોર્ડ ત્રણ માટે સામાન્ય સ્ત્રી, ચાર માટે સામાન્ય શૈક્ષણિક પછાત વર્ગ, પાંચ માટે સામાન્ય સ્ત્રી, છ માટે સામાન્ય શૈક્ષણિક પછાત વર્ગ, સાત માટે બિન અનામત સામાન્ય, આઠ માટે બિન અનામત સામાન્ય, તેમજ વોર્ડ નંબર નવ માટે સામાન્ય સ્ત્રી, વોર્ડ નંબર દસ માટે અનુસૂચિત જાતિ સ્ત્રી, અગિયાર માટે અનુસૂચિત આદિજાતિ, બાર માટે સામાન્ય શૈક્ષણિક પછાત વર્ગ સ્ત્રી, તેર માટે અનુસૂચિત જાતિ અને ચૌદ માટે અનુસૂચિત આદિજાતિ સ્ત્રી જેઓની બેઠકની ફાળવણી કરવામાં આવી છે. જેમાં ઉમેદવાર અને તેમના નામની દરખાસ્ત કરનાર વ્યક્તિઓ એલપી ખરાડી, ચૂંટણી અધિકારી અને વિસ્તરણ અધિકારી, ઝાલોદ તાલુકા પંચાયત કચેરી અથવા એ એન પટેલ, મદદનીશ ચૂંટણી અધિકારી અને ગ્રામ સેવક, ખેતીવાડી વિભાગ, ઝાલોદ તાલુકા પંચાયત કચેરી ખાતે ઉમેદવારી પત્ર નવ છ બે હજાર પચીસ સુધીમાં, જે રજા સિવાયના દિવસોમાં સવારે અગિયાર વાગ્યાથી બપોરના ત્રણ વાગ્યા સુધીમાં જે તેઓને સબમિટ કરાવી શકે છે અને દરખાસ્ત મૂકી શકે છે.